નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ બે જોવાના છે. આગળના વિડીયોનું પ્લેલિસ્ટ બનાવેલું છે. આગળના વિડીયો જોશો ને તો જ આવડશે, એટલે એક વખત ન જોયું હોય તો અવશ્ય જોઈ લેવા વિનંતી છે. પહેલો, નીચેની આકૃતિમાં અજ્ઞાત એક્સનું માપ શોધો. હવે પહેલો વિદ્યાર્થી મિત્રો ત્રિકોણ છે. હવે આપણને ખબર છે ત્રિકોણના ત્રણ ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય, આપણે બધા જાણીએ છીએ. તો ત્રીજા ખૂણાનું માપ છે એકદમ ઇઝી, તમને આવડી જવાનું છે. કઈ રીતે જુઓ, સાઠ વત્તા પંચાવન. ચલો એક રફ કાગળ હું લઈ લઉં. તો સાઠ વત્તા પંચાવન દાખલો ગણવાની જરૂર છે નહીં, ડાયરેક્ટ જવાબ જ લખો. તો સાઠ વત્તા પંચાવન એટલે પાંચ, છ ને પાંચ અગિયાર, બે ખૂણાનો એકસો પંદર થયો. હવે આપણે ત્રણ ખૂણા એકસો એંસીના હોય તો પંચાવન બાદ કરી નાખો. તો અહીં સાત આવશે, વધી લઈશું. અહીં દસ આવશે, દસમાંથી પાંચ જાય એટલે પાંચ, સાતમાંથી પાંચ જાય એટલે બે, એક, એકસો ને પચીસ અંશ આવ્યો વિદ્યાર્થી મિત્રો. તો અહીં આપણે સોરી એકસો પંદર છે, મેં આટલા લખવામાં ભૂલ કરી છે, એકસો પંદર આવ બાદબાકીમાં ભૂલ છે, સોરી પહેલાં જ દાખલામાં ભૂલાઈ ગઈ. એકસો એંસી ઓછા એકસો એકસો પંદર બાદ કરવાના છે. તો અહીં સાત આવશે અને અહીં દસમાંથી પાંચ જાય એટલે પાંચ, સાતમાંથી એક જાય એટલે છ, એકમાંથી જીરો, કેટલો આવશે? પોસઠ અંશ આવશે. તો પહેલાંમાં આપણે કેટલો જવાબ આવશે? એક્સ બરાબર પોસઠ અંશ. અહીં નીચે જગ્યા છે, લખી દઉં છું. ચલો બીજામાં જોઈએ. હવે તમે બીજામાં ધ્યાનથી જુઓ ને તો આવું કરેલું એટલે નેવું છે. આ નેવું વત્તા પચીસ, તો નેવું વત્તા પચીસ કરો તો કેટલા આવશે? તો નેવુંમાં પચીસ ઉમેરી લો તો પાંચ, નવ, દસ, અગિયાર, એકસો પંદર. હવે એકસો એંસીમાંથી એકસો પંદર આપણે બાદ કરીશું તો અહીં સાત અને અહીં દસમાં પાંચ જાય એટલે પાંચ, સાતમાંથી એટલે છ અને જીરો, કેટલા આવ્યા? પોસઠ આવ્યા. તો અહીં શું આવશે બીજામાં? એક્સ બરાબર પાસઠ અંશ. ચલો આગળ જોઈએ. ત્રીજું, અહીં એકસો વીસ છે અને વીસ છે એટલે એકસો વીસ અને વીસ એટલે એકસો ચાલીસ. હવે એકસો એંસીમાંથી એકસો ચાલીસ બાદ કરો તો આપણને સીધી બાદ બાકી છે, ચાલીસ અંશ આવશે. તો ત્રીજામાં કેટલો આવશે? ચાલીસ અંશ. હવે અહીં શું કહે છે? એક્સ એસ એટલે આ બંને ખૂણા સરખા છે. હવે અહીં થોડું ધ્યાન આપો, આ બંને ખૂણા સરખા છે તો શું કરીશું આપણે? તો એકસો એંસીમાંથી ચાલીસ બાદ કરી દઈએ. આજ તો બાદ કરવા પડશે ને પહેલાં, તો એકસો ચાલીસ આવશે. હવે બંને ખૂણા સરખા છે એટલે બે વડે ભાગો તો બે સિત્તેર ચૌદ, તો કેટલા આવ્યા? સિત્તેર અંશ. તો એક્સ અહીં કેટલો આવશે? એક્સ બરાબર સિત્તેર અંશ, બરાબર છે. ચલો આગળ જોઈએ, પાંચમો જોઈએ. અહીં તમે જુઓ તો એક્સ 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 એટલે ત્રણેય ખૂણા સરખા છે, તો એકસો એંસી ભાગ્યા ત્રણ કરશો, આ સમબાજુ છે માટે, તો એકસો એંસી ભાગ્યા ત્રણ એટલે સાઠ આવશે. તો અહીં એક્સ બરાબર કેટલા આવશે? સાઠ અંશ આવશે પાંચમા દાખલામાં. ચલો છઠ્ઠામાં જુઓ, અહીં અલગ આપેલું છે, આ ખૂણો આપેલો છે, કેટલાનો છે? નેવુંનો, બરાબર છે.
આ બંને એક બે એક્સ છે અને એક એક્સ છે, તો આ બંનેનો સરવાળો કરો. આ નેવું છે એટલે ત્રણ ખૂણા એકસો એંસીમાંથી નેવું બાદ કરો એટલે આ બંનેનો સરવાળો નેવું થાય, એટલે બે એક્સ વત્તા એક્સ, અહીં બે એક્સ વત્તા એક્સ બરાબર નેવું, તો ત્રણ એક્સ બરાબર નેવું, તો એક્સ બરાબર નેવું ભાગ્યા ત્રણ, તો ત્રણ તરી નવ અને આ મીંડું, એટલે એક્સ બરાબર કેટલા આવ્યા? ત્રીસ આવ્યા. બરાબર છે. હવે એક્સ બરાબર વિદ્યાર્થી મિત્રો ત્રીસ આવી ગયા, તો અહીં શું શોધવાનું છે? એક્સનું મૂલ્ય શોધવાનું, તો એક્સ બરાબર ત્રીસ અંશ આવી ગયા. બરાબર. આ રીતે તમારે થોડો આઈડિયા દોડાવવાનો છે. બીજો એવો છે, નીચેની આકૃતિમાં અજ્ઞાત એક્સ અને વાયના મૂલ્યો શોધો. તો વિદ્યાર્થી મિત્રો આ એ મસ્ત દાખલો છે, કઈ રીતે તમે જુઓ. અહીં ત્રિકોણ આપેલો છે, એક્સ ચાલીસ છે, વાય છે, એનું ગણવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો આ લીટી છે આખી એ રૈખિક જોડ થઈ ગઈ, એટલે આ આખી લીટી હોય એટલે આ બંને ખૂણાનો સરવાળો એકસો એંસી થાય. હવે આ એકસો વીસ છે, તો એકસો એંસીમાંથી એકસો વીસ બાદ કરો એટલે વાય કેટલો આવશે? સાઠ. તો વાય કેટલો આવે? સાઠ અંશ. એટલે એક ખૂણો મળી ગયો સાઠ અંશ. હવે આને ભૂલી જાઓ. હવે ત્રણ ખૂણા થયા, સાઠ, ચાલીસ, સાઠ અને એક્સ. તો સાઠ ને ચાલીસ સો. તો ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો એંસી, એકસો એંસીમાંથી સો બાદ કરી દો તો કેટલા આવ્યા? એંસી. તો બંને મળી ગયા, તો એક્સ બરાબર એંસી અંશ આવ્યા અને વાય બરાબર સાઠ અંશ આવ્યા. બરાબર છે. ચલો બીજો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો આ પંચોતેર અંશ છે અને વાય, તો આ બંને ખૂણા છે પંચોતેર અંશ અને વાય એ અભિકોણ કહેવાય, એટલે અભિકોણ સરખા હોય એટલે આ પંચોતેર તો વાય પંચોતેર, તો એક મળી ગયો આપણને વાય બરાબર પંચોતેર અંશ. હવે પંચોતેર અને પંચાવન અને આ એકસો એંસી સરવાળો થાય ત્રિકોણ બની ગયો. પં સાત અને પાંચ એટલે બાર, એકસો વીસ અને એકસો ત્રીસ થયા. એકસો ત્રીસ તો એકસો એંસીમાંથી એકસો ત્રીસ બાદ કરો તો આ કેટલો આવ્યો? પચાસ. તો એક્સ બરાબર કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? પચાસ અંશ. બરાબર છે. બીજો પૂરો થઈ ગયો. ચલો ત્રીજો જોઈએ. હવે તમે જુઓ અહીં સાઠ છે, અહીં પચાસ છે, અહીં એક્સ છે અને અહીં વાય છે. ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી. સાઠ અને પચાસ એટલે એકસો દસ, તો વાય કેટલો આવ્યો? સિત્તેર આવ્યો. તો વાય બરાબર સિત્તેર અંશ આવી ગયો. આ બંને રૈખિક જોડના ખૂણા એટલે આ એકસો એંસી થાય સીધી લીટી, એટલે આ સિત્તેર તો આ એકસો દસ, તો એક્સ બરાબર એકસો દસ આવ્યો અને વાય બરાબર સિત્તેર અંશ આવ્યો. ચલો ચોથો જોઈએ. આ અને આ બંને અભિકોણ સામસામેના, એટલે એક્સ બરાબર સાઠ અંશ આવી ગયો. સાઠ અને ત્રીસ નેવું, તો બીજા વાય નેવું થઈ ગયું. તો બધા આવી ગયા. એક્સ બરાબર કેટલા આવ્યા? એક્સ બરાબર સાઠ અંશ અને વાય બરાબર નેવું અંશ. ઓકે, ચલો પાંચમો જોઈએ. આ બંને અભિકોણ થશે એટલે આ નેવું તો આ એ નેવું થઈ જશે. હવે આ બંને સરખા છે તો આ બંનેનો સરવાળો નેવું નેવું થશે એટલે પિસ્તાલીસ પિસ્તાલીસ થાય, કારણ કે અડધા કરવા પડશે. તો એક્સ બરાબર કેટલો આવ્યો? પિસ્તાલીસ અંશ અને વાય બરાબર નેવું અંશ. ઓકે, ચલો ડન. હવે તમે અહીં જુઓ, છઠ્ઠો દાખલો થોડો વેરાયટી લાગે છે, છે ને ભાઈ? અહીં જુઓ, એક્સ એ બાર છે, અહીં એ બાર છે અને અહીં એ બાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બહિષ્કોણ છે, તો આ બંને છે ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો એંસી છે, ત્રણ વડે ભાગશો એટલે સાઠ આવશે. અને અંદરની બાજુએ કેવા થશે? આ બંને આ સાઠ, તો આ પણ અભિકોણ સાઠ થશે, એટલે અહીં બંને સાઠ આવશે. એક્સ બરાબર સાઠ અંશ આવે અને વાય બરાબર પણ સાઠ અંશ આવશે. બરાબર છે? આ રીતે તમારે ગણવાના છે વિદ્યાર્થી મિત્રો. ચલો હવે આપણે નેક્સ્ટ ત્રીજો દાખલો જોઈશું.